અંકલેશ્વર શહેર અને ભડકોદરા ભાજપ દ્વારા સ્વતંત્રતા પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ભાજપના કાર્યકરો અને શહેરીજનો જોડાયા હતા. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર અને ભડકોદરા ભાજપ દ્વારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ચૌટા નાકા પાસે મેઘના આર્કેડથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રામાં ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો સહિત ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં શહેરીજનો હાથમાં તિરંગો લઈ આ યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા ચૌટા બજાર થઈ જવાહરબાગ ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો જોવા મળ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા પ્રમુખ અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત જેવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આપણા રાષ્ટ્રના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર તિરંગા, એ દરેકના ઘરે તિરંગો લહેરાય એને લઈને આપણે જોઈએ છે કે આ હરેક ઘરે જે લોકોએ આજથી 1947માં આઝાદીના સમય વખતે જે પ્રકારે શહીદી વહોરી હતી, એ તમામ શહીદોને માનની અંદર એ તમામને સશત વંદન બી કરું છું, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે રીતે ઓપરેશન સિંદૂર, જે રીતે અત્યારે જ આપણા નિર્દોષ નાગરિકોને જે પર્યટકો હતા એમને ગોળી મારી ધબી દીધા, ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાકિસ્તાનમાં 22 મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડીને જે પ્રકારે એમને જે પાકિસ્તાન જવાબ આપ્યો છે, ત્યારે આ આઝાદી કાયમને માટે આઝાદી ટકી રહે અને તમામ બાળકોની અંદર પણ આ આઝાદી પર્વનું એમને પણ જ્ઞાન આવે એ માટે આખા દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી છે. એ નિમિત્તે આજે અંકલેશ્વર તાલુકા ભાજપ તરફથી પણ આજે અંકલેશ્વરની અંદર શહેરમાં પૂરી કરી આજે અહીંયા રૂરલ ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા ત્યારે એ તમામ લોકોને પણ હું અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું.
15મી ઓગસ્ટ એટલે ભારતનો સ્વાતંત્ર્ય દિવસ. 15મી ઓગસ્ટ 1947માં જે ભારતને આઝાદી મળી એ પહેલા આપણા દેશના સ્વાતંત્ર્ય વીરોએ, આપણા દેશના ક્રાંતિકારીઓએ અંગ્રેજોની સામે જે લડત આપી અને આપણા જે શહીદો થયા, આ શહીદોને યાદ કરવા માટે, આ શહીદોના માનમાં તેમજ તાજેતરમાં જે ઓપરેશન સિંદૂર થયું અને ભારતની લશ્કરની ત્રણેય પાંખોના જવાનો પાકિસ્તાનમાં ઘૂસી અને પાકિસ્તાનને જે જડબાતોડ જવાબ આપ્યો, એ આપણા લશ્કરના જવાનોના માનમાં એમની બહાદુરીને બિરદાવવા માટે જે આપણે આજે તિરંગા યાત્રા નીકળી અને એમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં આજે મોટી સંખ્યામાં જન ભાગીદારીથી અને અનેક નાના બાળકોથી માંડી અને બહેનો, ભાઈઓ સૌ આજે આ મોટી સંખ્યામાં આ તિરંગા રેલીમાં જોડાયા. રાજકીય નેતાઓ, કાર્યકરો સૌ આમાં જોડાયા છે અને આપણી સ્વાતંત્ર્ય સેનાને જે આપણને આઝાદી મળી છે એને બિરદાવવા માટે સૌ સહભાગી થયા છે. સૌને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન.